ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક કંપનીઓ આવેલી છે, જેમાં લાખો કામદારો નોકરી કરે છે. તેઓને કંપનીમાં લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો દ્વારા લઈ જવા અને લાવવામાં આવે છે. જોકે તેઓને લઈ જવા માટેના ચોક્કસ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. આ કામદારો તે સ્થળ ઉપર પહોંચવા પોતાના વાહનો, મોપેડ અને મોટરસાયકલ લઈને તે સ્થળ ઉપર પહોંચતા હોય છે, પરંતુ તેઓ તેમના વાહનો ગમે ત્યાં રોડ રસ્તાની બાજુમાં લાવારીસ પાર્ક કરી કંપનીમાં નોકરીએ જતા રહેતા હોય છે. પરંતુ તેઓ દ્વારા પાર્ક કરેલા વાહનોના કારણે આસપાસની સોસાયટીના લોકો અને ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય છે. જોકે ક્યારેક સ્થાનિક અને વાહનોવાળાઓ વચ્ચે વાહન પાર્ક કરવા બાબતે માથાકૂટ પણ થતી રહે છે. સ્થાનિકોએ લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં ફેથ કેલ્વરી સ્કૂલ નજીક પે પાર્કિંગ આવેલું હોવા છતાંય અમુક બે જવાબદાર વાહન ચાલકો પોતાની મોટરસાયકલો બુસા, મંગલદીપ તથા જાહેર માર્ગો ઉપર પાર્ક કરી દેતા હોય છે. આ વખતે નો પાર્કિંગના બોર્ડ પણ લગાવ્યા હોવા છતાં કોઈને કોઈ જ ફરક ન પડતો હોય તે રીતે લોકો વાહનો પાર્ક કરી દેતા હોય છે. આ બાબતે લોકોએ નંદેલાવ પંચાયત અને સ્થાનિક રહીશોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી. પોલીસની કામગીરીથી સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે પીઆઈ વીયુ ગદરિયા અને પીએસઆઈ પાટીલ સહિતના પોલીસ સ્ટાફ મંગળવારની વહેલી સવારે બિનવારસી પાર્કિંગ કરેલા વાહનો આઈસર ટેમ્પોમાં ભરીને શહેર એ ડિવિઝન ખાતે લઈ જવામાં આવ્યા હતા, જેમાં અંદાજિત પિસ્તાળીસ જેટલા પોલીસ કર્મીઓ અને ત્રણ અધિકારીની હાજરીમાં ત્રીસ જેટલા શ્રમિકો દ્વારા વાહનો ટેમ્પોમાં ભરીને પોલીસ મથકે લઈને જવાની કામગીરી શરૂ કરાઈ હતી. આ અંગે અમુક વાહન ચાલકને જાણ થતાં તેઓ પોલીસ મથકથી દોડ લગાવી હતી. જોકે હાલમાં તો પોલીસ તેમની પાસેથી દંડની વસૂલાત કરીને ચેતવણી આપીને વાહન છોડવામાં આવશે. પોલીસની કામગીરીને લઈને સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે.